મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. બોલ. અને આજ છે ને અમારું ઘર ભર્યું ભર્યું છે, કેમ કે મારા ભાઈ ને ઢીંગુ ને બધા છે, જાગુ ને બધા. કા જાગુ, બોલ કાક. છે ને શરમાય છે કાબા, ઘર ભર્યું ભર્યું છે ને? હે હે ઢીંગુ. અને અમારા પાર્થું દેખાડું છે. પાર્થું શું કરે? શું કરે તું? શું કરે? હે પોદો ખાશો? યમ લાય મને તો ખવરાય. હથી નહીં યાર. ખાઈ જા. હા, તો આવું કાંક અત્યારમાં છે ને. હમણાં મારે છે ને બહાર જવાનું છે એક જગ્યાએ, બટ ક્યાં એ લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે દેખાડી દો. આજ છે ને ઢીંગો આપણને મેકઅપ કરી દેશે. મેકઅપ જોઈજો, હાલે આવો મેકઅપ હોય તો ફૂલડું છે, ફૂલડું. અને આ છે ને દેશી મેકઅપ કહેવાય. તમારે કોઈને મેકઅપ કરવો હોય ને તો ફૂલડા લઈ જાય. ક્યાં ભાગી? અરે ગાઈઝ, અમારે ફૂલ છે ને એના સોર આવ્યા છે. સોર ઊભી રે, ઊભી રે, ફોટા પાડવાના છે. ઊભી રે, હજી પાડવાના છે. કેમ ક્યાં? એટલે જાગુના થોડાક ફોટો ક્લિક કરવાના છે તો ફોટો પાડી દઉં. ઉપર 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 ઉપર, ઢીંગુ પકડીને પકડ પકડ પકડ. ફોટી લઈને આવ્યો ને મારો, પકડ. દાજમાં છે, મારતો નહીં, પાનકો નહીં. ફોટી અમારે બહુ ખેપાની છે. કા ભાગ નાખ્યો ભાગ. કોને મારવું છે? હે ભાગે ભાગ. કોને મારવું? ભાગ નાખ્યો ભાગ. ફોટી નાખો, ઠોકો એક. ઉભો ઉભો. તારે ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે? હે
ડીમ એટલે પડે હવે એથી લેટ થાય તે ના અધર છે ને તે દૂર નાખે.
ક્યાં જમવા? આડો જમવા? રોજ રોજ આડવા ભાળા તો તાર માથામાં ધૂળ ગઈ.
હવે માથામાં ન નાખતો હો, પાછું ધોવું.
મારા ફૂલ છે ને ખૂટતા નહોતા, પણ હવે ખૂટી જા. કા જાગુ જાગુ એ શું કરે?
હું તમારી ગાડી શણગારું.
નવી ગાડી ભાઈની શણગારાય છે, કેમ કે હમણાં જો બોથોની નવું નાખ્યું ને એટલે. કાં જાગુ?
એની ગાડી ભાંગી દીધી. એટલું ભાંગી દીધું કહું, એટલું ભાંગી દીધું.
કેટલું
આ આમ નહોતું થતું. આ
કાસે નહોતા.
મારા ઊંડવા મારા એ મારા મમ્મી જાય છે ક્યાં કહું?
તમારે ક્યાં જવાનું છે?
પીપલ્લા પીપલ્લા. હાલો મારા
લાઈક કરી નાખજો એમ કે.
લેટ સેટ કરો મારા ધન સેટ સેટ મારા જન છે ને સેટ સેટ.
હે પાર્થુ તું કેતા લાઈક કરો એમ નહીં, લાઈક કરો એમ કેતા, લાઈક કરો, લાઈક કરો એમ કેતા. ઓય ક્યાં જવાનું છે તારે?
હાડા ખાવા
હે ક્યાં લાડવા ખાવા? ક્યાં લાડવા ખાવા? તાર ના જવાનું, હાલ મારે વાડીમાં આવવાનું છે, પાણી વાળો. હાલ હાલ હાલ. અરે અમારે દેવાંશુ બેન તૈયાર થઈ ગયા. દેવાંશુ હે ક્યાં જવું? હે ક્યાં જવું?
મામાને ઘેરે કે મામાને ઘેરે જવાનું છે કા?
હે
આમ કાકા બોલો.
દેવાંશુ, દેવાંશુ હે ક્યાં જવાનું છે? હાલો જાઓ, ટાટા હો, ટાટા. મિત્રો તમારો ભાઈ જન્નતના એરિયામાં આવી ગયો છે, કેમ કે આ વાડી છે ને અમારી જન્નત છે, અમારું ઘરેણું છે. અને મારા ભાઈશભાઈ જો કામ કરે છે, ભાઈ પાળા બાંધે.
ઘરેણામાંથી હીરા કાઢું.
શું કરો, શું કરો?
હા, હીરા હોનું હોનું
કોનું કોતરે
આ ઘરેણું કહેવાય એમ કીધું તે, એટલે એમાંથી હીરા કાઢે.
હા, આમાંથી હીરા નીકળે હો ભાઈ, હીરા. જોઈ લો, બાકી છે ને જન્નત.
એમાંથી હીરા નીકળે ને પછી લુગડાના લીરા નીકળે.
એને અમારી છે ને સા બને છે, સા અહીંયા પીવો ને વહી આવજો એમ કે રાહુલ.
પીવું હોય ન આવતા.
<laughs> કહુંબો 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 ભાઈ, કેમ કે દૂધ છે નહીં એટલે એની કાળી ચા પીવી છે. હમણાં બને ને એટલે તમને બતાવું, ટેસ્ટ કરાવું કેવી છે.
કાળી બે ની કાળી સા.
કાળી ભેંસની કાળી ચા.
કાળી
અમારો કાળો કહુંબો બની ગયો છે. દેવા ટેસ્ટ કર કેવો
લાલ છો.
ટેસ્ટ આ છે ને છોકરાએ બનાવ્યો છે, ટેસ્ટ કરી.
કેવી છે.
શા જમથી ભૂકી વધી.
પીવી પીવા ના કર ઘા કરી ગયો હો.
મોરસ નાખ આમાં, મોરસ નાખ, થોડીક મોરસ નાખ આમાં. મને ખોલ.
આલ્યા ડબલું.
મેળા ઉપર પૂગી ગયા છે. મેળો એટલે અમારા ગામડામાં, ગામડાની ભાષામાં છે ને વાડી હોય, વાડીને વસાળ કે શેઢે કે ના કંઈક જો આવી રીતના ચાર થાંભલા કરીને વચ્ચે ખાટલો નાખીને નીચે જો, ને એને મેળો કહેવાય ટૂંકમાં અમારે કાઠિયાવાડી ભાષામાં. અને આમ જો અહીંનો વ્યૂ જો, વ્યૂ એક નંબર છે ને એમાં સાંજે આવ્યો હોય ને તો તો બહુ મજા આવે એવું. અમારે પાછળ રાહુલ જો મોજ હો ભાઈ, ફૂલ એન્જોય. વાડીએ જે મોજ આવે ને એ દુનિયાના એકે પડમાં નો આવે.
બાકા જીકી.
જો લોકેશન જો, બાકી ગજબનું લોકેશન છે ને. અને અહીંયા છે જન્નત. હું કાયમ મારા વ્લોગમાં કહું છું કે ગામડે અને વાડીએ જે મજા છે ને ક્યાંય મજા નહીં.
અને આપણે અહીંયા ભૂલી ગયા છે.
હા જો હુઈ ગયો નવરીને અમુક અમુક છે ને સાઈન હુવા હાટું આવે.
એ નોરી મજા બે હજાર ભાઈ આયા.
અને એમની ચા બનાવી છે, ચા કેવી જોરદાર ચા ની બહુ મજા આવી. અને ચા બનાવી હતી આ ભાઈએ,
હા, તમારે બનાવ્યું હોય કે 150 રૂપિયા લઈ જાય, 150 રૂપિયા.
પણ ચા હારી બની નથી કા, ચા નથી હારી.
તો ઘર ભેગા.
હાલો ઘડીક બેહીન છે ને ઘર તરફ વયું જવાનું છે. તમને ખાલી લોકેશન જ બતાવવાનું હતું અને એક વિડીયો શૂટ કરવાનો હતો તો એ કર્યો છે.
પછી આના આના પછી છે ને, ખબર છે ને તમને શું કરવાનું છે?
શું કરવાનું છે?
પોપૈયા છેલ્લે જ છે, ખબર છે ને? પોપૈયા ગોતજો ક્યાંકથી.
ગોતી ગોતી ચેલેન્જ કરવાનો છે આજ. આજ કા
આજ જ તે કાલની નકરો ડાકલી એક દો કાંઈ છે ના કેટલું ઊંચું છે.
જોઈ હવે હું પ્લાન થાય નહીં. બેન કપડા મેચિંગ મેચિંગ થઈ ગયા જો. ઓલું ગીત ગાતો મારા કપડા મેચિંગ કરવા છે.
કપડા મેચિંગ કરવા છે હો હો.
યાર જન્નત છે એમ મજા આવે ને. સાચું કહે છે, ગામડે કેવી મજા આવે.
બહુ મજા આવે અમને તો, ગામડે જ મજા આવે, સિટીમાં નો મજા આવે અમને.
એકચ્યુઅલી અમને સિટીમાં ન ફાવે.
સિટીમાં નો મજા આવે.
મિત્રો તમારો ભાઈ ઘરે પૂજ્યો છે અત્યારમાં ને કેટલા 1 કે 1.5 વાગી ગયો છે, એટલે જમવાનું છે. જમવામાં શું છે બતાવું. હાલો હા ડિસ્કો કરી ખાઈ લીધું તે. અમારે જાગૃતિ બેન ને મારા બાન બેન બધા જમે છે. મિત્રો જમવામાં છે બટેટા, મતલબ બટેટા હું કેળાની પથરી, તીખારી, રોટલા અને છાશ.
રોરાઈ કારની બે બાજતી હતી, કેમ કે આજે એની મમ્મીની નથી ને એટલે બાધે છે. ઢીંગુ બેન ને રોવાઈ ગયું છે, રોવે છે. હાલ આપણે ઠામડા ઉટકવા માંડ્યા. હાલ ભલે પાછું ઉટકવા કામ ન કરવાનું. બંધ બંધ થાનક વિડીયો ઉતારી લઈશ. હમણાં ઘડીક પેલા છે ને બે બાચ્યું છું, અત્યારે જોઈ લે. ઢીંગુ રોતી હતી બોલો ખબર શું કા
બોલે મારું
એટલે નહીં કામ ન કરવું પડે ને તે. જાગુ તો જાગુ બહુ કામ કરે કા જાગુ? વાસણ ધોઈ નાખ્યા તો?
નહીં.
તો સૌ એમ નહીં, ઓલા ઉગડે એમ આમ હાથમાં વાક્ય આમ તો એમ.
અને આ છે કામ ચોર,
હા, અમારે તે એમ કરો.
નકરું ખાવાનું ખાવાનું ને ખાવાનું. અને વાળ બાંધી દે તારા. હાલો હાલો હાલો.
ચકલી
ડાકણ જેવી લાગે કા છૂટાવાળા? કેવી લાગે જાગુ?
સુટાવા.
કેવી લાગે?
સુટાવા.
ડાકણ જેવી. તો એલા પાર્થના નખરા જો તું નો નખાય. એ લઈ લે,
આય એની થોડીના હાથમાં.
તું લઈ લે. વાહ વાળે બગડ્યા છે. જિદ્દી જિદ્દી બહુ છોકરો છે જિદ્દી. ફર્સ્ટ ટાઈમ આપણે છે ને ટ્રેક્ટર હાંકવાનું છે, જોયું હવે કેવું કરે છે, મને આવડતું નથી પણ શીખવાડશે ભાવેશભાઈ,
નાડા કેટલા લો?
શીખવાડશો ને?
મસ્ત શીખવાડીશ.
તો પહેલી વખત ટ્રેક્ટર હાંકવાનું છે કે ખાળિયામાં ન જાવ તો સારું.
નાડા બે જ છે. તોય ફરતે થઈ રહી.
હવે જોઈ વિડીયો બનાવે એને આપી દેવું ને ભાઈ, વાંધો નહીં.
હું તમને સડાઈ દઈને વિયાવાનો છું. હાલો, મારે ઉડવાનું કામ એટલે
હાલો ભાઈ કરે છે ડ્રાઇવિંગ.
હાલો દાવ દો.
ગાડી લેવાની છે.
વિડીયો માં નહીં કે આટલે રાખવામાં ધ્યાન રાખો. અવાજ અવાજ.
તો ફેમિલી, જિંદગીમાં પહેલી વખત ટ્રેક્ટર હાંક્યું છે અને બહુ મજા આવી ગયો. જો કે આમ પહેલી વખત નથી, હાંફી ગયો છું હું. હાંકતો તો ઓછું, પણ વિડીયોમાં પહેલી વખત હાંક્યું. અને આ ચઢાણ તમે જોઈ શકો છો, તો કેવો રસ્તો બનાવેલો છે તમે વિચાર કરો. ખાલી ડુંગર છે, ડુંગરની માથે રસ્તો છે અને અહીંથી તો આખું ગામ દેખાય ભાઈ અમારું. અને આપણું ટ્રેક્ટર પાછળ આવે છે અને હું બહુ થાકી ગયો છું. આ ચઢાણમાં જો મેં ટ્રેક્ટર હાંક્યું હોત તો ટ્રેક્ટર ખાલી આમ વયું જાત યાર, એટલે મેં ન હાંક્યું અને થાકી ગયો છું ભાઈ. ઓ ગજબનો રસ્તો, ખાલી તમે જોવો રસ્તો. જેવા તેવા ડ્રાઈવર હોય ને એનું કામ નહીં હો ભાઈ. અમે મિત્રો છે ને ભેહું માટે નીરાવ લેવા આવેલા છીએ, એટલે ડુંગરમાં હોય એના માટે એને જો ટ્રેક્ટર ચડે છે ભાઈ આપણું.